સંજેલી ખાતે સાઈબાબાનો સોળમા પાટોત્સવની ધૂમધામથી ઉજવણી કરી. પ્રતિનિધિ સંજેલી મહેન્દ્ર ચારેલ. સંજેલી ખાતે સાઈબાબાના સોળમા વાર્ષિક પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સંજેલી સાઈનાથ સમિતિ દ્વારા સંજેલી પુષ્પ સાગર તળાવ પર આવેલ સાઈબાબાના મંદિરે ફૂલહાર, લાઇટ ડેકોરેશન સાથે શણગાર કરવામાં આવ્યો હતો અને ઉજવણીના ભાગરૂપે વહેલી સવારથી જ સાઈબાબાના મંદિરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે નિત્ય આરતી, શોભાયાત્રા, મહાઆરતી, મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે સાંઈબાબાના મંદિરે ડાયરાનું પણ આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમને અનુરૂપ સંજેલી નગરમાં સાંઈબાબાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ ભજન કીર્તન સાથે શોભાયાત્રા સંજેલી નગરના વિવિધ વિસ્તારોમાં ફરી અને સાંઈ મંદિરે પહોંચી હતી. તેમજ મંદિરે ધ્વજા ચડાવવામાં આવી હતી. તેમજ દિવસ દરમિયાન મંદિરે વિવિધ કાર્યક્રમોના આયોજન સાથે સાંઈબાબાના સોળમા વાર્ષિક પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંઈબાબાનો સોળમો પાટોત્સવ ચાર બાર બે હજાર પચીસ ને ગુરુવારના રોજ ખૂબ જ ભવ્ય ધામધૂમથી ઉજવવામાં આવશે, જેમાં સવારથી જ લઈને સાત વાગ્યે નિત્ય આરતી કરવામાં આવશે. ત્યાર પછી એક વાગ્યાથી સાંઈબાબાની સામૂહિક શોભાયાત્રા કાઢવામાં આવશે. ત્યાર પછી ચાર વાગ્યાથી.